ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન અને અમદાવાદ એજ્યુકેશન ગ્રુપની રજૂઆતને ધ્યાનમાં રાખીને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અમદાવાદ ગ્રામ્ય દ્વારા ટ્યુશન કરતા શાળાના શિક્ષકો અને ડે સ્કૂલના નામે શાળાના સમય બાદ શાળાની પ્રીમાઇસીસમાં ચાલતા કોચિંગ ક્લાસ બાબતે કડક પરિપત્ર કરેલ છે.
ગઈ તારીખ 3 જુલાઈના રોજ અમે જિલ્લા શિક્ષણ અધિકારીને એક લિસ્ટ આપ્યું હતું, જેની અંદર શાળાના શિક્ષકો ગેરકાયદેસર રીતે ટ્યુશન કરી રહ્યા છે તેની માહિતી આપી હતી. તે બાબતે શું કાર્યવાહી થઈ તેના માટે અમો આજે અહીંયા શિક્ષણ અધિકારીની કચેરી આવેલા છે. પરંતુ અહીંયા અમે અધિકારીની કચેરીએ તપાસ કરતાં માલુમ પડ્યું છે કે હજી સુધી કાર્યવાહી જે ગતિએ થવી જોઈએ એ ગતિએ થઈ નથી. હું અહીંયા અધિકારીઓને વિનંતી કરું છું અને ચીમકી પણ આપું છું કે જે પ્રમાણે ગંભીરા બ્રિજ તૂટ્યો અને વારંવાર એની રજૂઆત થઈ હતી, છતાં પણ અધિકારીઓએ કાર્ય ના કર્યું, તો આજે અધિકારીઓને સસ્પેન્ડ થવાનો વારો આવ્યો છે. અહીંયા શિક્ષણ સાથે સંકળાયેલા અધિકારીઓને પણ મારે કહેવાનું છે કે વાલીઓની જે પણ અત્યારે વેદના છે એને તમે સમજો. કાલે કોઈ વાલી આત્મહત્યા કરશે, ભગવાન કરે એવું ના થાય, કોઈ વિદ્યાર્થીની કોઈ છેડતી કરવામાં આવે શિક્ષક દ્વારા જે ટ્યુશન કરે છે, એ બાબતે ગંભીર ઘટનાઓ બને એ પહેલાં તમે નિયમ મુજબની કાર્યવાહી કરો. અમે આજે ફરીથી એક બીજું લિસ્ટ આપેલું છે અને ભવિષ્યની અંદર પણ જો આ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ડે સ્કૂલ જે ગુજરાતની અંદર ગેરકાયદેસર ચાલી રહી છે, લાખો કરોડોનો ફીનો વેપલો છે અને જીએસટીનું પણ નુકસાન થઈ રહ્યું છે સરકારને, ડમી સ્કૂલો અને ખાસ કરીને ટ્યુશન કરતા શિક્ષકો જે લોકો ગેરકાયદેસર રીતે વિદ્યાર્થીઓને બ્લેકમેલિંગ કરે છે, આ બાબતે જો હવે કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે આવનારા દિવસોની અંદર જનતા રેડ કરીશું અને આશ્ચર્યજનક કાર્યક્રમો આપીશું.